સુરત મહાકુંભ જવા માટે પહેલી વોલ્વો બસને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું ઢોલ નગારાના તાલીમ મુસાફરોનું સ્વાગત કરાયું હતું આ પ્રસંગે સુરતના મેયર દક્ષેશ માવાણી ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં જોવા માટે ગુજરાત સહિત દેશભરમાંથી ભક્તો ઉત્સુક છે રાજકોટના લોકોએ પણ પોતાના શહેરથી પ્રયાગરાજની બસ શરૂ કરવાની માંગ કરી હતી જે એસટી વિભાગે સ્વીકારી છે અને આજે સવારે સુરતથી મહાકુંભ જવા માટે પહેલી વોલ્વો બસને ગૃહ હર્ષ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું

ગુજરાતના વિવિધ શહેરોમાંથી પ્રયાગરાજ આસ્થામાં કું આસ્થા અત્યાધુનિક વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે પહેલા દરરોજ એક બસ ચાલુ કરવામાં આવેલી પરંતુ લોકોનો ખૂબ લોડ હતો તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી પાંચ બસો શરૂઆત કરવામાં આવી છે આ બુકિંગ મહત્તમ કાલ અને પરમ દિવસથી મોટાભાગની બસો બુક થઈ ગઈ છે અને બાકી બી વ્યવસ્થાઓ લોકોને મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને આપી શકીએ આજે આપણે જોયું હશે કે અનેક વડીલો એમની જે ખાસ કરીને જે મનોકામનાઓ છે એ મનોકામનાઓ પૂર્ણ કરી શકે તે માટે રાજ્ય સરકારે દાદાની આ સરકારે આ બધા જ વડીલોની આસ્થા મનોકામનાઓ પૂરી થઈ શકે તે માટે આ અત્યાધુનિક અને બધી જ વ્યવસ્થાઓ નાગરિકો માટે કરતી આવી છે અને હજી બી જરૂર પડશે તો જરૂરથી વધુ વ્યવસ્થાઓ કરવામાં આવશે સુરત સુરત થી દરરોજ બે બસોનું આયોજન કરવામાં આવ્યું છે આજે જે પહેલો દિવસ હતો તેમાં જેટલી સંખ્યા હતી એના કારણે બીજી બસ ચાલુ નથી કરી પરંતુ બુકિંગ આવશે અને લોકોને જરૂરિયાત હશે એટલી બસો જરૂરથી ચાલુ કરવામાં આવશે મુખ્યમંત્રી શ્રીનો નિર્દેશ કે રાજ્યના સૌ નાગરિકોની મનોકામનાઓ પૂરી થાય સૌ વડીલો પોત પોતાના પરિવારજનો જોડે આ મહાકુંભની આસ્થામાં ડુબકી મારી શકે તેવી વ્યવસ્થાઓ જીએસઆરટીસી વિભાગ દ્વારા નિરંતર રૂપે કરવામાં આવે